પડીકાની આલુ સેવ તો તમે ખાધી જ હશે, પણ આ રીતે એકવાર ઘેરે બનાવીને ટ્રાય કરી જુઓ. આલુ સેવ બનાવવા માટે આપણે બાફેલા બટેટા લીધા છે. બટેટાને આપણે આદુની ખમણીથી આ રીતે ખમણી લેશું. ખમણેલા બટેટામાં એક ચમચી જલજીરા, સ્વાદ પ્રમાણે મીઠું, થોડીક અમથી હળદર, ખાંડેલા તીખાનો ભૂકો, થોડીક અમથી વઘાણી, બધો મસાલો સીણેલા બટેટામાં મિક્સ કરી દેશું. બધું સરસ એવું મિક્સ કરી લીધું છે. એક વાટકી ભરીને આપણે શેણાનો લોટ લીધો છે, એ એડ કરી દેશું. બે મોટી ચમચી ભરીને આપણે ચોખાનો લોટ લીધો છે, એ એડ કરી દેશું. બંને લોટ આપણે સરસ એવા મિક્સ કરી લેશું. ઉપરથી 2 ચમચી તેલ એડ કરીને આ રીતનો આપણે લોટ બાંધી લેશું. સેવ પાડવાના હંસામાં આપણે બધી સાઈડ તેલ લગાવીને આ રીતનો આપણે સેટ કરી લેશું. બાંધેલો લોટ આપણે ચમચીના મદદથી હંસામાં ભરી લેશું. હંસાને હરખો બંધ કરી ગરમ તેલમાં આપણે સેવ પાડી લેશું. સેવ પાડતી વખતે આ રીતે અધર હાથ રાખીશું, એટલે કે તેલની વરાળ આપણને ગરમ ના લાગે. એક સાઈડથી આ રીતે આપણી સેવ તળાઈ જાય એટલે બીજી સાઈડ આપણે પલટાવી લેશું. બંને સાઈડ સરસ એવી આપણી સેવ તળાઈ જાય એટલે તેલ નિતારી બહાર કાઢી લેશું. એક વાસણમાં લઈ અને ઠંડી કરી લેશું. મીડિયમ સાઇઝમાં આપણે ભાંગી લેશું. એક ડબરામાં ભરીને આપણે લાંબા સમય સુધી સ્ટોર કરીને રાખી શકીશું.